અમદાવાદ ટ્રાફિક પોલીસ વિભાગમાં એઆઈ બેઝ્ડ ડેશ કેમના ઉપયોગ બાબતે પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી, જેમાં માહિતી આપવામાં આવી હતી કે ગુજરાતમાં સૌપ્રથમ સ્માર્ટ સિટીના સહયોગથી અમદાવાદ શહેરના બત્રીસ ટ્રાફિક વ્હીકલ તથા ટ્રાફિક પોલીસ સ્ટેશનના કુલ અઠ્યાવીસ પોલીસ કોન્સ્ટેબલોને મૂવિંગ ડેશ કેમ કેમેરા ફાળવવામાં આવ્યા છે. આ તમામ ડેશ કેમ એઆઈ બેઝડ હોવાથી ઓટોમેટિક ટ્રાફિક વાયોલેશન કેપ્ચર કરશે, જે ફોટો એનઆઈસીના સર્વર પર જશે અને ટ્રાફિક કંટ્રોલ રૂમમાં વેરિફિકેશન થયા બાદ ઓનલાઈન ચલણ બનશે.
આ ડેશકેમ લાઈવ વિડીયો રેકોર્ડ કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી એમાં જે વાયોલેશન થાય છે, એમાં ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે. એ ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ. એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે, અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે, અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે. એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાયલટ લોન્ચ કર્યા હતા, એ સક્સેસફુલ થયા છે અને આજે એનો આપણે ફોર્મલ લોન્ચિંગ કરી રહ્યા છીએ.